જય જવાન, જય કિસાન, જય મુરલીધર. ત્રીસ તારીખ, ત્રીજો મહિનો અને બે હજાર પચીસ. હવે આમ દેશી મહિનાની વાત કરીએ તો આજે ચૈતર મહિનાનો પહેલો દિવસ એટલે ચૈત્રી નોરતા ચાલુ થયા છે અને બધાય તમામ ખેડૂત ભાઈઓને ચૈત્રી નોરતામાં એવી પણ હું દિલથી પ્રાર્થના કરું છું કે માતાજીને કે આવનારું ચોમાસું અને બે હજાર પચીસનું વર્ષ આપણા બધાય તમામ ખેડૂત ભાઈઓ માટે સારું જાય એવી ઈશ્વર આગળ પ્રાર્થના કરું. અને આપણે વાત કરીએ માવઠાની, તો અગાઉ આપણે માવઠાની વાત કરી હતી કે ભાઈ એકત્રીસ તારીખ પછી છ તારીખ સુધી ગુજરાત સૌરાષ્ટ્રને બધાને માવઠું ક્યાંક ને ક્યાંક થોડું ઘણું અસર કરશે, છૂટું છવાયું. એમાં અત્યારે આપણે નવો અભ્યાસ કરેલો મોડલનો વાત કરીએ તો ખરેખર દક્ષિણ ગુજરાતને કાલથી થોડી ઘણી અસર જોવા મળશે. બાકી ઉત્તર આપણે ઉત્તર ગુજરાતના અમુક સીમિત વિસ્તારો હશે અને સૌરાષ્ટ્રના કોઈ એકલ દુકલ દરિયા કાંઠે જે વિસ્તારો હશે એમાં ક્યાંય કદાચ સાટાછૂટી કે ઝાપટા ઝૂપટી થાય એવી શક્યતા છે. બાકી જે પહેલાં અગાઉ માવઠું બતાવતું હતું એવી કોઈ માવઠાની શક્યતા નથી. વધારે દક્ષિણ ગુજરાતને અસર કરતું રહેશે, એ મીડિયમથી ઝાપટા પડશે. હાલમાં અત્યારે મોડલના અભ્યાસ કરી તો એવું જોવા મળે છે કે મીડિયમથી નોર્મલ માવઠું થશે અને વાદળછાયું વાતાવરણ અને કસરૂપી વાદળા જોવા મળશે અને સીમિત વિસ્તારોમાં રહેશે, કોઈ મોટો એરિયા નહીં હોય અને મોટું માવઠું નહીં હોય. હવે આપણે વાત કરવાની છે આગળ બે હજાર પચીસના આપણે દેશી મહિનાના હિસાબે ચોમાસાના વાત આપણે જે આ વિડીયામાં આજ આજે સ્પેશિયલ બનાવી છે એ વીડિયો આપણે જે જૂન અને જુલાઈ એની વિશે વાત કરી એ જ પ્રમાણે આપણે દેશી મહિનાના હિસાબે જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આવું એ આપણે આ સ્પેશિયલ વિડીયા બનાવવાના છે. અને આજે આપણે જેઠ મહિનાની શરૂઆત કરીએ, જેઠ મહિનાથી વિડીયાની શરૂઆત કરીએ તો જેઠ મહિનામાં ખરેખર મિત્રો જેઠ મહિનો છે આખો ડોરો છે અને ક્યાંક ને ક્યાંક જેઠ મહિનામાં છૂટાછવાયા વરસાદ પણ જોવા મળશે. અને જેઠ મહિનામાં સ્ટાર્ટિંગમાં આપણે જે પહેલાં અગાઉ પણ કીધું કે ભાઈ પાંચમા મહિનામાં અને વૈશાખ મહિનામાં અમુક જે વાતો કરે છે કે એનામાં માવઠું થશે એવું મને કંઈ લાગતું નથી. જેઠ મહિનો પ્રારંભ થાય તો આપણે આમ ગણતરી કરીએ તો જેઠ મહિનાની પેલી અગિયારે હોય ત્યાંથી ડોર ચાલુ થશે અને તારીખની આપણે તૈથની વાતો નથી કરવી, તૈથમાં અમુકને ના તારીખ ક્યાં જોયા હોય, પણ આપણે જેઠ મહિનાની વાત કરીએ, તારીખની વાત કરીએ તો જેઠ મહિનામાં છ તારીખથી માંડી અને સાત તારીખથી શરૂઆત થશે, છ તારીખથી શરૂઆત થશે વરસાદની. એટલે આમ તો છૂટો છવાયો એકલ દુકલ વિસ્તારો લેશે, એ શરૂઆત થશે દક્ષિણ દક્ષિણ ગુજરાત તરફથી. અને પછી જે વાત રહી આઠ ને નવ, છથી નવનો રાઉન્ડ છે, એમાં છથી સાતમાં દક્ષિણ ગુજરાતના અમુક અમુક સીમિત વિસ્તારોમાં છૂટા છવાયા વરસાદ જોવા મળી અને વરસાદનો માહોલ સર્જાશે.
પછી આઠથી નવ આઠથી નવ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એકલ દુકલ દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં છૂટાછવાયા વરસાદ વરસાદ જોવા મળશે અને એથી આગળ જઈએ તો ક્યાંક ને ક્યાંક વરસાદનો માહોલ જોવા મળશે. એટલે છથી નવમાં જેઠ મહિનામાં છથી નવ તારીખમાં વરસાદનો માહોલ સર્જાશે અને અમુક સીમિત વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થાય કે ઝાપટા ઝૂપટી થાય કે મોટે પાયે ડોર થાય, આપણે એમ થાય કે આજ વરસાદ બહુ વળી ગયો, આવો બધો શરૂઆત થાય, સ્ટાર્ટ થશે. એને આપણે કહેવામાં આવશે પી મોન્સૂન એક્ટિવિટી ભાગરૂપે જે આપણે કહી કે ગરમીને ઉકળાટના હિસાબે જ્યાં છૂટું છવાયો વરસાદ થઈ જાય એ રીતે. પછી આગળ વધીએ તો જેઠ મહિનાના દસથી તેર તારીખમાં ગુજરાત, દક્ષિણ ગુજરાતના વધારે વિસ્તારો એરિયો વધી જશે દસથી તેરમાં, એમાં વાવણી લાયક છૂટો છવાયો વરસાદ થશે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના કોઈક વિસ્તારોમાં એકલ દુકલ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય કે ઝાપટાથી માંડી અને મીડિયમ એવો વાવણીમાં ઘટી એવો વરસાદ થાય આવી શક્યતા છે. હવે ત્રીજી વાત કરીએ જેઠ મહિનામાં ચૌદથી સોળ, એમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી માંડી અને દ્વારકાના દરિયાકાંઠા વિસ્તાર સુધીમાં છૂટા છવાયા વાવણી લાયક વરસાદ થશે. એમાં પણ ચૌદથી સોળમાં દક્ષિણ ગુજરાતથી માંડી અને અમુક મધ્ય ગુજરાતના એકલ દુકલ વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતમાં વધારો થાય વિસ્તારોનો, અને ત્યાંથી માંડી અને સૌરાષ્ટ્રના આપણે જોઈએ તો પોરબંદરથી દ્વારકા સુધીના વિસ્તારોમાં એકલ દુકલ એટલે છૂટકિયા વિસ્તારો હશે કે ત્યાં વાવણી લાયક વરસાદ થશે. પછી આપણે આગળ વધીએ તો સત્તરથી એકવીસ, સત્તરથી એકવીસમાં દક્ષિણ ગુજરાતમાં કોઈ કોક એરિયો બાકી રહે તો ભલે વાવણીમાં બાકી નહીં રહીએ, બાકી સૌરાષ્ટ્રના પોરબંદરથી માંડી દ્વારકાથી માંડી અને રાજકોટ સુધી બધે લગભગ મારા અનુભવ પ્રમાણે સાઠથી પાસઠ ટકામાં વાવણી સૌરાષ્ટ્રમાં થઈ જશે. આપણે સત્તરથી એકવીસમાં છૂટો છવાયો વાવણી જેવો વરસાદ થશે. પછી ત્યાંથી આગળ વધીએ તો બાવીસથી પચીસ, બાવીસથી પચીસ દક્ષિણ ગુજરાતમાં પણ સારો વાવણી લાયક વરસાદ થશે અને સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રના પણ વિસ્તારો વધી જશે. પણ આજી જેઠ મહિનો પૂરો થાય પચીસ તારીખે, તારીખ હિસાબે જેઠ મહિનો પૂરો થાય, પણ જેઠ મહિનામાં આમ જોઈ તો કાયદેસર અમુક જગ્યાએ વાવણી થઈ જશે, અમુક જગ્યાએ વાવણી પણ જેઠ મહિનામાં નહીં થાય. પણ ઘટના કેવી બની કે અમુકને વાવણી માથે બબે મે થઈ જાય અને અમુકને વાવણી પણ નહીં થઈ હોય. એટલે આ વરસાદ છે એ આપણે દેશી ભાષામાં કહીએ કે ઠેકડે વાવણી કરાવી, તો જેઠ મહિનામાં અમુકને એક વાવણી માથે બે મે થઈ જાય, અમુકને એક વાવણી માથે ત્રણ મે થઈ જાય અને અમુકને વાવણી નહીં થાય. વાવણી નહીં થાય એવા વિસ્તારો તમને બતાવી દઉં. દ્વારકાના અમુક સીમિત, દ્વારકાના જિલ્લાના અમુક સીમિત ગામડા હશે ત્યાં પણ વાવણી બાકી રહી જાય, જામનગરના અમુક ગામડા બાકી રહી જાય અને કચ્છનો પણ એરિયો બાકી રહી જાય ઘણો, એમાં પણ વાવણી નહીં થાય.
અને કદાચ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના એરિયા પણ બાકી રહી જાય. વધારે જે જેઠ મહિનામાં વાવણીનો વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે અને સારો વરસાદ પણ સારો રહેશે. આદરિયા વરસાદ હશે પણ સારો હશે. અને મિત્રો, જે આપણે જેઠ મહિનામાં અગાઉ કીધું હતું એમ એક વાવાઝોડું બંગાળની ખાડીમાં નહીં પણ ખરેખર તો અરબી સમુદ્રમાં જ જોવા મળશે. એ મારા અંદાજ પ્રમાણે જેઠ મહિનાની એન્ડની આસપાસ, એટલે જેઠ મહિનાના છેલ્લા પખવાડિયાની આસપાસ જોવા મળશે. હવે એ વાવાઝોડું ખરેખર આપણા ઉપર એન્ટ્રી કરે એવું મને મારા અનુભવ પ્રમાણે નથી લાગતું, કારણ કે દરિયાકાંઠે દરિયાકાંઠે કચ્છ જોવા મળ્યા હતા એ ગાળામાં. એટલે એ મારો અનુભવ એમ કહીએ કે દરિયા દરિયાને કાંઠે ને કાંઠે વયું જાય અને એના હિસાબે છૂટા છવાયા વિસ્તારોમાં વાવણી થશે. આપણે આ રીતે જેઠ મહિનામાં વાવણી આ રીતે રહેશે. અને ખરેખર મિત્રો, મારો અનુભવ એમ કહીએ કે લોઠી વાવણી હોય તો જ વાવેતર કરજો, કારણ કે જેઠ મહિનામાં છે ને વરસાદ ઠેકડે ઠેકડે છે, એટલે જરૂરી નથી દોર તો થશે જ, પણ દોર થયા પછી એ મેં આવે એવું જરૂરી નથી. એટલે જેવી હુંજ હોય એ પ્રમાણે વાવણી કરજો અને લોઠી વાવણી હોય તો જ વાવજો. પણ ઓલરેડી વાવણી પાછી બીજા જે વિસ્તારો બાકી છે એમાં પણ જુલાઈમાં શરૂઆતથી જ વાવણી થશે. હવે આપણે આ જેઠ મહિનાનો વીડિયો અહીંયા પૂરો કર્યો છે. અને મિત્રો, છેલ્લે એક ભલામણ મારે એ કરવી છે કે આપણે અહીંથી જે વિડીયા ચાલુ કરી છે, આ જેઠ, આઠ, શ્રાવણ, ભાદરવો અને આવું, પછી આપણે અખાત્રીજનો અખાત્રીજ પછી જે આપણે જૂન જુલાઈના વિડીયા બનાવી એમાં તમને મહિના દીઠ કાર્યક્રમ બનાવશું અને મહિના દીઠમાં કેટલા ઇંચ વરસાદ છે એ બતાવ્યું, કારણ કે દનિયા બધા પૂરા થઈ જાય, ચૈત્રી દનિયા પછી આપણે સચોટ તારણ આવશે. પણ આ તારીખો જે તમને આપ્યું છે જેઠ મહિનાની અને આવનારા મહિનાની જે તારીખો મળે એમાં એક દીનો ફેરફાર નહીં થાય. મારો અનુભવ છે, તારીખોની સચોટ માહિતી છે અને વરસાદે આ રીતે જ વરહીએ, કોઈ સાવત્રિક રાઉન્ડ જેઠ મહિનામાં નથી. આજી તારીખો દીધી એમાં મીડિયમથી છૂટાછવાયા વરસાદ છે. અમુક વિસ્તારોમાં બબે વાર થઈ જાય, ત્રણ ત્રણ વાર થઈ જાય, અમુક વિસ્તારોમાં નહીં થાય. પણ ઓલરેડી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો, એમાં દક્ષિણ ગુજરાતમાં મારા અંદાજ પ્રમાણે જેઠ મહિનાની અંદર એંસીથી પંચ્યાસી ટકામાં વાવણી થઈ જશે અને સૌરાષ્ટ્રમાં પચાસથી સાઠ ટકામાં વાવણી પણ સાઠથી સિત્તેર ટકા પણ થઈ જાય, પચાસ સાઠ ટકામાં વાવણી થઈ જશે. બાકી રહેશે જુલાઈ મહિનામાં થશે. અને હવે આ વીડિયો છે મારો જેઠ મહિનાની જે આપણે આ માહિતી આપી એ મિત્રો બંને એટલો શેર કરજો, કારણ કે આમાં જે આગલા જે કાર્યક્રમ આપણે મહિનાના કહેશું એમાંય પણ જે ક્યાંય વાયરું હશે, ખાલું હશે એની પરફેક્ટ તારીખ દઈ, જેથી કરી અને તમને આ કામ આવે એના માટે હું મહેનત કરું છું અને તમારી સામે સચોટ તારીખ અને સચોટ માહિતી પૂગે એવો હું પ્રયત્ન કરું છું. આપણે આ વીડિયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલી.